જીતો દ્વારા વિશ્વની શાંતિ માટે તારીખ નવ એપ્રિલના રોજ નવકાર મંત્રનું સંગીતમય આયોજન કરવામાં આવ્યું છે, જે નિમિત્તે માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વમાં જે પ્રકારે અસલામતી, ભય અને ડરનો માહોલ છે, તેમાં આત્મિક સુખ મળે, શાંતિ મળે તે માટે સમગ્ર વિશ્વ માટે જીતો દ્વારા નવમી એપ્રિલ બે હજાર પચીસના રોજ નવકાર મહામંત્રનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંદર્ભે વડોદરા શહેરમાં નવલખી કમ્પાઉન્ડમાં તારીખ નવમી તારીખના રોજ સવારે છ વાગે નમસ્કાર નવકાર મહામંત્ર અનુષ્ઠાનનું આયોજન સંગીત સાથે કરવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપવા જીતોના ચેરમેન પોખરાજ દોશી તથા કન્વીનર પ્રશાંતભાઈ શાહ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
એ મહેમાનોને મારા પ્રણામ, જય જિનેન્દ્ર.
આ જે મહાનુભાવો છે આપણે હવે આ કાર્યક્રમની
લાઈવ એ મોદી સાહેબ પ્રોગ્રામ નિહાળી પણ શકશે અને લોકો સાથે વાત છે. દિગંબરના અગિયાર સંઘ છે, સ્થાનકવાસી
પ્રણામ.
અમારી સાથે જોડાયેલા છે. જે સંસ્થાઓ
આવીને બેસશે એમાં નવકાર મહામંત્રના.
નવ તારીખે વડોદરામાં અને પૂરા વિશ્વમાં, પૂરા ઇન્ડિયામાં વિશ્વ નવકાર દિવસ તરીકે એક ઉજવવાની શરૂઆત થઈ રહી છે અને વડોદરાની તમામ જનતાને એક અમે આહ્વાન આપીએ છીએ જીતો તરફથી કે આપ સૌ પધારો. સવારે સાડા છ કલાકે આ નવકાર મંત્રના અનુષ્ઠાનનું આયોજન શરૂ થશે અને ત્યારબાદ નવકારવાળી દ્વારા આ નવકાર મંત્ર ગણવામાં આવશે અને એને એક પૂરી જગ્યામાં પંદરથી વીસ હજાર લોકો આમનો લાભ લેવાના છે અને દરેક વ્યક્તિને પધારવા અમે હાર્દિક નિમંત્રણ આપીએ છીએ.
હા, કેટલું રજીસ્ટ્રેશન થયું છે, કેવી રીતે?
રજિસ્ટ્રેશન અત્યાર સુધી અમે અમે વીસ હજાર ફોર્મ લોકોને આપ્યા છે, તો અત્યાર સુધીમાં લગભગ દસેક હજાર રજિસ્ટ્રેશન કન્ફર્મ થઈ ચૂક્યા છે અને હજી પણ એ ચાલુ જ છે, કેમ કે હજી બે દિવસ બાકી છે. એટલે સ્વાભાવિક છે કે હરેક લોકોને એવું હોય કે અમે આ અનુષ્ઠાનમાં લાગણી, ઉત્સાહ અને ધાર્મિક પ્રવૃત્તિને લઈને ધાર્મિકતાથી, કેમ કે નવકાર એ હરેક જૈનના રગે રગમાં, અણુએ અણુમાં વસેલો છે.
શું શું મેસેજ આપશો આ કાર્યક્રમમાં લોકોને આવવા માટે?
આ કાર્યક્રમમાં આવવા માટે લોકોને હું એક મેસેજની જરૂર નથી, કેમ કે હરેક નવકાર જાણનારને એવું હોય કે હું વિશ્વમાં કઈ રીતે લોકોને શાંતિ આપી શકું, હર જીવને કઈ રીતે સુખ અને સાતા આપી શકું.
બિલકુલ.
તો અમારે ખાલી એ મેસેજ પહોંચાડવાનો છે કે આવો નવલખીમાં એક કાર્યક્રમ થઈ રહ્યો છે, અપને આપ લોકો એમાં જોડાઈ જશે, એમાં પોતાનું અધિષ્ઠાન કરી અને વિશ્વને શાંતિનો એક મોટો સરસ સંદેશો આપશે.
જપે જપે શ્રી નવકારને તો સુખે જાય દિન અને રાત, ના રહે કોઈ દીન કે ના રહે કોઈ હીન. આવો મહામૂલો નવકાર મંત્ર જેના જાપનું આયોજન નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ નવલખી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલું છે. સમય છે સવારે સાડા છ વાગ્યાનો. સાડા છથી લગભગ નવ વાગ્યા સુધી આ નવકાર મહામંત્રનું ચેન્ટિંગ ચાલવાનું છે. આપ સર્વેને હું આમંત્રણ આપું છું કે આપ સર્વે ત્યાં પધારજો અને આ નવકાર મહામંત્રને આપ પણ સાથે બેસી અને અમારી જોડે ચેન્ટ કરજો એવી આપને અમારી નમ્ર વિનંતી છે.
આ કાર્યક્રમમાં મુખ્યત્વે કોણ કોણ આવવાનું છે?
આ કાર્યક્રમોમાં મુખ્યત્વે લગભગ અમારા જૈન અને જૈનેતરો બધાને અમે લોકોએ વિનંતી કરેલી છે કે આ નવકાર એકનો નથી પણ વિશ્વનો છે, એટલે આપ કોઈ પણ વ્યક્તિઓ આ નવકાર મંત્રનો જાપ કરવા માટે થઈ અને ત્યાં પધારી શકે છે.
આપનો પરિચય?
હું પ્રશાંતભાઈ બિપિનચંદ્ર શાહ, વાઇસ ચેરમેન, જીતો સંસ્થા અને કન્વીનર, જીતો મહામંગલકારી નવકાર મહામંત્ર જાપના અનુષ્ઠાનના કન્વીનર.
ધ્યાનમાં આજે નવમી એપ્રિલે નવકાર દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે અને અમારું જો અહીં શ્રી મેવાડ જૈન સંઘ વડોદરામાં એક ચાલી રહ્યું છે, એમાં લગભગ બસોથી ઉપર પરિવાર અમારા છે. એના આઠસોથી વધારે અમે ફોર્મ ભરીને અહીં આપેલા છે કે નવકાર. અને અમારા જે આચાર્ય શ્રી મહાશ્રમણજી, જે તેરાપંથના આચાર્ય છે, એકમાત્ર આચાર્ય, એમનું પણ એવું કહેવું છે કે જીતુએ જે આ તત્વાધાનમાં જે નવમી એપ્રિલે જે નવકાર દિવસ ગણ્યો છે એ ફક્ત ને ફક્ત ખાલી જૈનો માટે નથી, આનું આધ્યાત્મિક શરીર આધ્યાત્મિક વિકાસ માટે આપણે બધાએ ગણવો જોઈએ, જૈન હોય અજૈન હોય. અને અમારા ગુરુએ પણ આદેશ કર્યો છે કે આ આમાં આપણે જોડાવવું જોઈએ. તો અમે આઠસોથી ઉપર અમે ફોર્મ ભરીને શ્રી મેવાડ જૈન સંઘ વડોદરા તરફથી અહીં આવ્યા છે અને આઠસોથી ઉપર, લગભગ હજારથી ઉપર પણ અમારા ફોર્મ અહીં ભરાય. હજારથી વધુ સાધક શ્રાવક શ્રાવિકાઓ નવકાર નવમી એપ્રિલે ગણશે.